તો કેમ છો મિત્રો, મજામાં ને? બધા મજામાં છો? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો કેમ છો, મજામાં ને? હાલો, મસ્ત મજાની ખબર પડી ગઈ ને ફિલહાલ 9 વાગી ગયા છે. હવે મિત્રો જઈ રહ્યા, સાઈઝ બાઈસ ફેરીને મજા આવી રહ્યા છે. અને આજ થોડુંક જાગવાનું લેટ થઈ ગયું છે. લેટ એવું થઈ ગયું છે કે હવે થોડુંક સમજાય એટલે દિવસનું કામ કરીને થોડુંક થકાઈ જાય છે, એટલે લેટ થઈ જાય છે જાગવામાં. અત્યારે કેટલા 8:30, 8:30, 8:45 જેવું થઈ ગયું છે. તો જો સાસ ફેરાઈ ગઈ છે.
નીકળી જ નીકળી જાય.
દૂધિયું જો, દૂધી સાઈઝ ને ફેરીવાળી સાઈઝ. કેટલું માખણ હોય
ઓલો આવડો શાક નથી.
એટલું ગુજરું.
કેમ ઓછું હોય
તે દૂધ એટલું થાય પછી એવું જ થાય ને.
હે?
અમારે જો ઘરની વાડીના ટમેટા એક છોડવાનો,
એક છોડવાના ટમેટા હે,
એક છોડવાના દેશી ટમેટો, એને પાણી મળતું નથી. એ ધોરો ઉપર ગદી માથે ધોરો છે, ત્યાં છોડવો થયો છે, પાણી પાતા નથી તોય ટમેટા થાય છે અમારે. સારું ન કહેવાય, વગર પાણીના ટમેટા છે બધા.
ઓલા રીંગણા
એ રીંગણા છે બાજુની વાળી નથી સારા, બહુ ઠીક ઠીક છે, બહુ લંઘાઈ ગયા છે.
એવું છે.
હાલો તમે સિરાઈ લો, હાલો મારે કામ છે.
તો ચાલો જીરામ જઈને મળવી અને ત્યાં જઈને મળવી. અને તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો વ્લોગ જોવાનું ચૂકતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો.
એટલે તુરના દાણા થોડાક આવ્યો. હા, તો સોયલા
તો ફટાકે ચા નાસ્તો કરી વાળી. તો ચા નાસ્તોનું બધું હાજર થઈ ગયું. તો જો અત્યારમાં નાસ્તામાં ઘી છે અને શું કે ચાય છે, રોટલી છે, ઓલામાં દૂધ છે, નાસ્તાનું થઈ રહ્યું છે, ગોળ છે. પ્રકાશનો સામે બેઠા છે ને એટલે પ્રકાશનું દેખાતું નથી બરાબર. તો ચાલો ફટાકે પેલા નાસ્તો કરી વાળવી. લાવો રકાબી લાવો. એમાં શું છે?
માખણ પડ્યું, ઘી કીટું.
માખણ છે, કીટું લાવો, ઓ રકાબી લાવો. તો ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી રહ્યો છે. અને જો ગાયુંને બહાર બદલે વાળી, ગોરલના અહીંયા, હિરાલ અહીંયા અને ઓલી રાત થોડી ક્યાં તો બજાર કમ્પ્લીટ બદલાઈ વાળી છે. હવે જવું જીરું ઉપાડવા, મને બહાર જવું છે, આજ દવાખાને જવું પડશે. જો આવ્યા હમણાં તમને નથી બતાવ્યા, ઝૂમ કરીને જો આ બે. એટલે અમારો પાસે આગળ જઈ ઠીક, તમે શેઠ છો?
આ બધી આ વાડી દેખાય ને ભાઈ, આ બધી જીરામાં
તો આ શેઠ છે ને
આ બધા રહ્યા ને એ કોન્સ્ટ્રક્શન લાઈન વાળા છે ને આપણે રહ્યા ને ખેડૂત છે, ખેડૂત પુત્ર. આ બધું આપણું જ છે, દેખાય ને જ્યાં સુધી.
ઠીક, સમજાય.
હા, હજી બે જમીનો છે પણ ત્યાં હજી કઈ વાવેતર કર્યું નથી.
સમજાય. ઠીક, હું તમારું નામ આવત પાછા?
મારું નામ જયેશભાઈ.
ઠીક, જયેશભાઈ. તો ઓલા ભાઈ, ઓલા પીળી ટોપી વાળી રહી?
એ ભાઈ વિનુભાઈ, એ વિનુભાઈ હવે એમને હવે ધીરે ધીરે ખાડે વી ગયું બધું, એટલે હવે ધીરે ધીરે ટોપી પહેરવા માંડ્યા.
મજા આવી? નો મજા આવી?
તો કાંઈ નહીં, તો નો મજા આવી હોય તો અમારા ભૂરા.
ચાલો ભૈયા, ખેતરમાં હાથમાં આવી ગયું તગારું અને ઝીરો અત્યારમાં ઉપડવા લાગી જવાનું છે. 9:30 થઈ ગયા. જો આ છોડો જો પાકી ગયો જો, હા ને અમિતભાઈ? આ જો છોડો પાકી ગયો જો, આમ તો રાખી દીધો. છોડવા બહુ ઉપડવામાં કેવર આવે છે, ખેંચા આવે છે.
આ કાળીઓ છે આમાં તું જો તો ફેરવે કાળી જો તો.
કાળિયાનો અસર ફૂલ છે જીરામાં. હા, છે કાળિયો, કાળિયો છે. બે કેરા ઉતર લીધા જો. ફટાફટ ઉતાવળ રાખજો જીરા લેવામાં. એ શું કાઢો?
કાટાળ હીરા ભાઈ, આ જમીનમાં બી ખોળ કરી ગયો છે. વાગે ને
એટલો ઢગલો થયો. તો મોલો હજ થઈ ગયો છો, આપણે કરતા મોલો નથી આમ જો. આ જીરામ બધે
એમાં તો આ નો પકડી ગયો ને.
મોલાયત પથારી ફેરવી.
કાળીઓ.
કાળિયો કાળિયો, મોલો નહીં કાળિયો.
તું કસ ને ખડ ગયા રવા દે, આ ખડ રવા દે, આ જો તે ખડમાં જો પેલા શું છોડવા.
શું કરશે? તો ચાલો મિત્રો, મસ્ત મજાના 10:30 વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે ગામમાં. ગામમાં એટલે અસ્મિતભાઈને મૂકવા જવાનું છે. અને આમાં સોળી બહુ જ આવી, જોવો તમે જો ને, સોળીમાં સોળી બહુ જ આવી છે. સોળી જોરદારની થઈ છે. હવે જાવી ગામમાં, પવન બહુ આવતો હોય છે, અવાજ તમને નહીં આવતો હોય. ને ઝાર જો, ઝાર પણ જોરદારની થઈ છે. અને જીરું જો ઉપાડવાનું ચાલુ છે, એટલું ઉપાડ્યું અત્યાર સુધી. હવે આપણે અસ્મિતભાઈને જવું છે મૂકવા, બાકી થોડુંક બીજું મારે કામકાજ છે. તો મળવી વ્લોગમાં કન્ટિન્યુ, મળવી આવો આપણે ગામમાં જઈ.
તો ચાલો મિત્રો, મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને આપણે બપોર સુધીમાં કલાક દોઢ કલાક જેવું થયું આ કામકાજ કરવામાં. તો મસ્ત મજાનું જો આવું કામકાજ અમે કરી રહ્યું છે. તો ફરતી ટાઇલ્સનો પટોમાં બ્લેક મારી દીધો છે અને અંદર સબલા પણ ફિટ કરી રહ્યા છે. ઓલાકણ ગેટનું કામકાજ પણ ચાલુ છે અને પડખે કટકી હોતન ટાઇલ્સની ફિટિંગ કરી છે અને એકદમ મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો આ ખરાબ હતું ને એટલા માટે મસ્ત મજાનું કરી રહ્યું, એટલે સાથોસાથ એનો પણ શો આવી જાય અને ટાઈમ પણ હતો, બીજું કોઈ કામ હતું નહીં. અને આ ગેટ નીચે પણ કરી રહ્યું જો મસ્ત મજાનું. અને અમે ઢાળીઓ કેવી ટૂંકમાં, એટલે ગેટ નીચે ખુલ્લું હતું ને તેના હિસાબેથી શું કે બધી વસ્તુ અંદર વી આવે, બહારથી કૂતરાની બધું મકાન અંદર વી આવતું, એટલા માટે નીચે પણ કરી હોય મસ્ત મજાનું. અને જો કાંઈક આવો વ્યૂ આવે છે, એટલે મસ્ત મજાનું ગેટને પણ કરી હોય કે ગેટ નીચેથી ડેલો જે ગેટ આવે ને આખો ખુલ્લો હતો, એટલે હવે આ નીચે કરી હોય ને આરથી આરસીસી એટલે પેક થઈ જાય, સમજાણું? જો મસ્ત મજાનું કરી નાખ્યું. અમારો પાસે આ એમની બહુ જ મસ્ત મજાનું કામકાજ કરે છે. ઘરનું ટોટલી કામ એમની જ કર્યું છે. ના, થોડું ઘણું તો કારીગરોથી કરાયું છે, પણ આ ગેટનું કામકાજ ટોટલી મારા પપ્પાએ જ કર્યું અને બહુ મસ્ત મજાનું કામકાજ કર્યું છે. તો ચાલો વાડીએ જાઉં, વાડીએ પછી મળશું આપણે. તો ચાલો મિત્રો, હાંજ મસ્ત મજાની પડી ગઈ છે. મહારાજ એમના ઘરે આવી ગયા છે અને આપણે નવા મકાને આવી ગયા છીએ. ચા બની રહી છે જો, અને આપણે સવારના કામકાજમાં જ હતા અને વાત કરી છે. તો આવો કાંઈક ચાલુ છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાની હાંજ પડી ગઈ અને વાડીએ પહોંચી ગયા છે. જો વાડીનો નજારો કાંઈક આવો છે, સાંજનો સમય છે, 6:30 વાગી ગયા છે અને ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને તમે મારો આજ સીન જોતા હશો કેવો થઈ ગયો છે. નાયો પણ નથી કાલનો, એકને કપડામાં બીજો વ્લોગ છે. જો રાધોડી પણ બૂમું પાડી રહી છે, ઓલી બાજુ ગાયું બાંધી છે, આ બાજુ જો ગલુડિયા બધા બેઠા છે, આ બાજુ કાંઈક જીરાનું લોકેશન છે. આમ જો કામકાજ કરીને આજ તો બે હાલ થઈ ગયા છે. શું છે, ભૂખી થઈ ગઈ હો ને? હાલો અંદર બધા બેઠા છે, મળવીને આજે શું કરે છે બધા. રસોઈ બની રહી છે,
આખા રીંગણા બને હો ભાઈ.
અમિતભાઈ સુખડીના કોન્ટ્રાક્ટર સુખડી ખાઈ રહ્યા છે, ભૂખ લાગી ગઈ છે.
આખા રીંગણ. અમિતભાઈ તો શેરો બનાવે, શેરો બનાવીને જ ખાય છે. આ બાજુ ભૂખી ખવાઈ રહી છે.
થોડા કરે તળાવના થોડા કરે છે.
હાલે જો.
હું તો બકાલા ઉતારે બોન એમ કે ખીરું મમ્મી શાક કરું, શું બનાવવું છે?
તળાવમાં કામકાજ. તો રીંગણા જો કાંટાળા છે
આખા બને છે ચણા લોટ ભરી. તમારે ખાવા હોય તો આવી જજો.
આખા. કંકોત્રી કોની આવી ગઈ? જો ઇન્વિટેશન આવી ગયું, હાલો બહુ મજા આવશે. હાલો
મહેન્દ્રનગરની કંકોત્રી આવી છે.
હકુભાઈ ની નહીં, સરસ સરસ લ્યો.
શું?
એક હાથે ક્યાં પકવાનું જ છે કે મારે હાલશે જ નહીં કે.
કોને કોને પૂકવાનું?
એક હાથે કે આવવું જ પડશે લગ્ન, નકર હાલશે જ નહીં કે.
ક્યાં નહીં હાલ, તમે જાજો.
કે આ જવાનું જ છે.
રેડી?
હું તો જાઉં પણ તો પાછું હા,
હા, બે.
હું સૌને આપણે, અરે મા દીકરો જઈશું બુલેટ લઈને,
તારે એક જવાનું છે.
હા.
સમજાણું?
ઠીક, તો માં દીકરો
આપણી મેના રાણી લઈને જઈશું, સમજાણું?
પણ ડાયરેક્ટ સાતમે સાત પાછળ ઉયું ભાઈ.
ક્યાંથી?
આમ છે નવા ગામ છે.
પછી
અલગ અલગ કે
આ કે આ બાજુ જાન આવે છે.
અત્યારે માસીની છોકરીને લગ્ન નથી
અક્ષય કોના હે?
એનું ઈ બેન એકતા છે.
તો મેં મારે ક્યાં રહેવું પડે?
અક્ષય કોના?
એ વાત છે. તે દાનભાઈ કે જે બાપા જીમ કરો એમ કે.